નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. અમારી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો ચાલુ કરીએ આજની આ કહાની. પૂરી સાંભળવા નમ્ર વિનંતી. વાસ્તુશાસ્ત્રમાં મીઠાને લગતા ઘણા નિયમો વિશે માહિતી આપવામાં આવી છે, જેમાં મીઠાનું દાન કરવાથી લઈને મીઠું ખરીદવા સુધીના ઘણા. મીઠું જે માત્ર ભોજન બનાવવામાં જ નહીં પરંતુ ઘણી રીતે ઉપયોગમાં લેવાય છે. કિચનથી લઈ આપણા જીવનમાં પણ મીઠાનો ઉપયોગ ખૂબ ખાસ છે. ઘરની સફાઈ કરવાથી લઈ નકારાત્મકતા દૂર કરવા માટે ઉપયોગમાં લઈ શકાય છે. એ ઉપરાંત ઘરમાં દરિદ્રતાનું કારણ પણ મીઠું બની શકે છે. રાજાને રંક અને રંકને રાજા બનાવવામાં મીઠું કામ આવે છે. વાસ્તુશાસ્ત્રમાં મીઠા સંબંધિત ઘણા નિયમો જણાવવામાં આવ્યા છે. આ નિયમોમાં મીઠાનો યોગ્ય રીતે ઉપયોગ અને મીઠા સંબંધિત ભૂલોથી બચવાના ઘણા ઉપાય જણાવવામાં આવ્યા છે. જો તમે વિચાર્યા વગર બજારમાંથી ખરીદી લો છે અથવા કોઈને આપો છો તો તમારે વાસ્તુશાસ્ત્રમાં જણાવવામાં આવેલ નિયમો અંગે જરૂર જાણી લેવું જોઈએ. તો ચાલો જાણીએ મીઠાના આ નિયમો અંગે. મીઠું ક્યારે અને કેવી રીતે ખરીદવું જોઈએ? વાસ્તુશાસ્ત્ર અનુસાર મીઠું ખરીદતી વખતે કેટલીક વાતોનું ધ્યાન રાખવું જોઈએ, જેમ કે કયા દિવસે મીઠું ખરીદવું, મીઠું ક્યારે ન ખરીદવું, કયા દિવસે મીઠું ન ખરીદવું જોઈએ વગેરે. નિયમો અનુસાર શુક્રવારે મીઠું ખરીદવું જોઈએ, જેથી તમને દેવી લક્ષ્મીની વિશેષ કૃપા મળી શકે. જ્યારે શનિવારે મીઠું ખરીદવા પર પ્રતિબંધ છે. આ સિવાય તમારે સૂર્યાસ્ત પછી કે રાત્રે ક્યારેય મીઠું ન ખરીદવું જોઈએ. મીઠું ક્યારેય ન આપવું જોઈએ. નિયમો અનુસાર રાત્રે કોઈને પણ મીઠું ન આપવું જોઈએ. જો કોઈ તમારી પાસે મીઠું માંગવા આવે તો તમારે તેને સ્પષ્ટ ના પાડી દેવી જોઈએ. જો તમે આવું ન કરો અને રાત્રે મીઠું આપો તો તમારા ઘરમાં ગરીબી અને નકારાત્મક ઉર્જાનો વાસ થઈ શકે છે. આ સિવાય માતા લક્ષ્મી પણ તમારાથી નારાજ થઈ શકે છે. મીઠાનું દાન કરવું કે હાથમાં મીઠું આપવું યોગ્ય છે? વાસ્તુશાસ્ત્રમાં શુક્રવારે મીઠું દાન કરવું શુભ માનવામાં આવે છે, પરંતુ સાંજે ક્યારેય મીઠું દાન ન કરવું. જ્યાં સુધી હાથથી મીઠું આપવાની વાત છે તો શાસ્ત્રોમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે ક્યારેય પણ હાથથી મીઠું ન આપવું જોઈએ. એવું કહેવાય છે કે આની સાથે તમે તમારા દ્વારા કરવામાં આવેલ દાન વગેરેનું ફળ બીજાને સોંપી દો છો.
આ દિશામાં મીઠું ન રાખવું. Vastushastra અનુસાર રસોડાની દક્ષિણ દિશામાં મીઠું ન રાખવું જોઈએ. જો કોઈ આવું કરે છે તો તેને અનેક પ્રકારની પરેશાનીઓનો સામનો કરવો પડી શકે છે. ઘરમાં ગરીબી અને નકારાત્મક ઉર્જાનો વાસ થઈ શકે છે. મીઠું ક્યાં રાખવું શુભ? ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર કરવા માટે તમે લાલ રંગના કપડામાં મીઠું બાંધીને રાખી શકો છો. એવું કહેવાય છે કે તેનાથી દેવી લક્ષ્મીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. મીઠાનો આ ઉપાય તમે શુક્રવારે કરી શકો છો. તમારે માત્ર લાલ રંગનું કપડું લેવાનું છે. તેમાં મીઠું નાખીને કપડાને ગાંઠમાં બાંધીને રસોડામાં રાખવાનું છે.